માર્ચ 2023માં લેવાયેલી વિદ્યુત સહાયકની પરીક્ષામાં ક્ષતિ આવતા આખી જ ભરતી પરીક્ષા રદ કરવાનો નિર્ણય કરાયો છે. તેવામાં આજે દિવસભર વિદ્યુત સહાયકના ઉમેદવારોએ મોરચો માંડ્યો અને વિરોધ કર્યો હતો. જેટકોના MD જ્યાં સુધી ન મળે ત્યાં સુધી ઉમેદવારોએ ધરણા યથાવત રાખવાનો નિર્ણય કર્યો છે. આજે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ ઉમેદવારોના સમર્થનમાં પહોંચ્યા હતા અને MDને મળ્યા વગર અમે જવાના નથી તેવું યુવરાજસિંહે કહ્યું. અને આજે આખી રાત જેટકો બહાર જ બધા રહેશે અને MD પાસે અમારા સવાલના જવાબ લેવામાં આવશે તેવું પણ યુવરાજસિંહ જાડેજાએ કહ્યું. સાથે સાથે અહીંયાથી રજૂઆત પત્યા બાદ 182 ધારાસભ્યોને પણ રજૂઆત કરાશે અને સાથે સાથે ચીમકી પણ ઉચ્ચારી છે. આગામી સમયમાં વિધાનસભાનો પણ ઘેરાવ કરવામાં આવશે.
અમે જ્યાં સુધી MD નહીં મળે ત્યાં સુધી અહીંયાથી હટવાના નથી અને અમારી એક જ માંગણી છે, MD અમને સાંભળે, MD અમારી સાથે સંવાદ કરે, એને જે પણ નિર્ણય લેવો હોય એ MD અમારી સાથે લઈ અને નિર્ણય લે. કેમ કે આમાં ઉમેદવારોની કોઈ જ પ્રકારનો વાંક નથી અને એને કયા એવા અધિકારી ઉપર નિર્ણય, કયા એવા અધિકારીને કહી શકાય કે સસ્પેન્ડ કર્યા, જે પણ લોકો ગેરરીતિ આચરનારા જે અધિકારીઓ એમાં જેમની સહભાગિતાથી એની ઉપર કયા પ્રકારના એક્શન લેવામાં આવ્યા એ અમારે MDના મોઢેથી સાંભળવું છે.